મમ્મી.
બોલો બેટા.
ઓહો, ગાજર સોલાયું.
હમ.
હલવો બલવો કરતો લાગે.
ના ના, આવા કટકા કરવાના. જો વિદ્યાબેન બે હતો પણ પછી યાદ યાદ આવ્યું કે ભણવા બેસી ગયો.
શાક બનાવું.
વિદ્યા મને કે, મમ્મી તું કાયમ છોલીને મહેનત કરીને બનાવું કે એના કરતાં હું તને કહું ને, મેં એક બે વિડીયો એવા જોયા.
હા. હમ. વિદ્યા એમ કેતી હતી.
હા હા, એ કે ડાયરેક્ટ કુકરમાં બનાવી.
ઓ. ઓ વાહ, એ તો મને ખબર હ.
તને ખબર હ?
ઓ, હું હું તો વિડીયો નહીં જોઈ, મને તો એમનામ જ ખબર.
ખબર હે.
હા, કે સીટીઓ મારી દેવાની, પછી એને પેલા આપણા પાવભાજી ભાગીએ ને એનાથી મેશ કરી દેવાનું, એટલે મેશ થઈ જાય.
એ આજે એવો ટ્રાય કરું એટલે જો આ વિદ્યાબેન.
એવી રીતે ગાજરનો હલવો બનાવવું એમ.
હા હા, અલગ રીતે
બરાબર, એટલે આવી રીતે કટિંગ કરે.
કટિંગ કરી છીણવાનું ટાઈમ ના બગડે, નકર છીણ તો વધારે લેવાય.
હા, એમાં તો તમારે ટાઈમ બચાવવો હોય ને તો આવી રીતથી બનાવાય ગાજરનો હલવો.
હા, ટાઈમ
પેલામાં તો તમારે ટાઈમ કાઢવો પડે છે આમ તો.
એના માટે અડધો કલાક જોવો શેણવા.
શેણ તો હા, શેણ તો વાર થાય.
હા, અમુ આ પીછી નીકળી જાય, પેલા ના નીકળે.
હા, પેલામાં તો
એમાં શેણાઈ જાય એટલે આ નીકળી જાય, મેં ના હોય આપણે ગરમ પડે ને એટલા માટે કાઢી.
હા, બરાબર. બધા એવી રીતે સમારી દેતા.
બધા આવી રીતે સમારી દે.
કટિંગ થઈ ગયું.
હા,
કાજુ બધા મેં કાઢી દીધો.
ઘી તો આપણે પેલી કઢાઈમાં લેતા ને એની માફક લઈ જ લેવાનું કહેવાય.
હમ. હમ.
અને શેકી જ દેવાના ઘીમાં.
શેકવાના કે સીટીઓ મારવાની?
સીટીઓ જ મારવાની હે, પણ મલાઈ દેવાની ને એટલે બેટા.
હા. કેટલી સીટી મારવાની?
એ તો મને નહીં ખબર, બે ત્રણ તો મારી દઈશું આપણે.
પછી એ તો ચેક કરી લેવાનું.
હા,
આપણે ફર્સ્ટ ટાઈમ જ બનાવીએ, આવી રીતે તો નહીં બનાયા.
નહીં બનાવે આપણે કાંઈ પેલો જ ભાવ. હવે આ જોઈએ ને કહું તો અને છે એવું બનાવું, સારું બનાવે તો ખાવાનું બનાવી ફરીથી.
હા, સેવા બનવું જોઈએ. એ તો હતો ને. અત્યારથી જ દૂધ વેડ દેવાનું.
હા, તો સીટી હમણાં મારવાની.
હા, એવું છે. કેટલું વેડવાનું?
મલાઈ નાખી દઉં.
મલાઈએ નાખી જ દેવાની હોય.
હા, આપણે માવું નહીં નાખતા ને એટલે મલાઈ નાખી દીધી.
હમ. બરાબર.
ઉભરાઈ ના જવું જોવો બેટા.
બે ત્રણ સીટી મારો.
હા,
પછી જોઈશું, ચેક કરીએ, બે ત્રણ સીટી વાગી જાય ને એટલે. આપો બહુ આ ના બહુ કાઠું નવું હોય ને તે.
થઈ ગયું.
હા, ફૂલ ગેસ. બે ત્રણ મિનિટ રાખવાનું.
હમ બે ત્રણ મિનિટમાં સીટી વાગે એટલે ધીમું કરવાનું, ઉભરાઈ ના જાય એટલા કાજુ બદામ.
એટલે કાજુ બદામ સમાર દો. હા હા, મમ્મી, બધું ખૈડ્યું આ તો.
કઈ રીત છે ને, મને આવું ગમતું જ નહીં, નકો હું આવું કર્યું એ.
હું બન યુ આવું પણ.
જો આપણે આ શેણીને બનાવીએ ને એના એ જ બનાવાય, આ બધું ના બનાવાય.
હમ. વાત એ રહી જ રીત બેસ્ટ.
સારા. એ રીત બેસ્ટ હ. આપણે કાયમ વર્ષોથી બનાવીએ ને, અમે નેના હતા તારનું એ જ બનાવીએ છીએ.
હમ. આ નવું ટ્રાય કરી તે ભલી વાર વગરનું બન્યું.
આ નવું ટ્રાય ના કરાય કશું. આપણું જે જૂનું હોય ને એ જ સાચું હોનું કહેવાય.
બસ હવે ભાગીને આપણે ઉકાળવા માંડ.
એ તો હવે એ જ કરું કે મારા ગેસ બગડ્યો જોજે, મારો આ કુકર જો, શું કરવાનું?
મજા ના આવે આ તો. આ તો લૂસે. હા, એ જ ને.
ચલો જમવા બેસી ગયા, અમે આવી ગયા.
આવી જાઓ જમવા.
શું
ભાવના માસી.
હજી બનાવી નહીં, ભાવના માસી કીએ.
બનાવ્યું છે? શું બનાવ્યું?
હજી બને છે.
આવો એડો, સ્વીટ ખવડાવીએ તમને.
શું બનાવ્યું સ્વીટમાં? ગાજરનો હલવો?
ગાજરનો હલવો.
હલવો બનાવી, નવી રીત ટ્રાય કરી તે મારે ગેસ બગડ્યો જો.
એવું હોય?
કુકરમાં.
આપણી જૂની રીત આ ને એ બેસ્ટ.
સાચી વાત.
તારા
પછી પાછું આવું કરવા મેલ્યું હતા.
હા, ફરીથી બધું ભાગી દઉં.
હા, એ પેલું બાફિંગ કરતી છે.
હા, એવું ટ્રાય કરી પણ મજા ના.
અલગ કરું સીધું.
કુકરમાં સીધું બાફી દેવો તો કુકુ.
કુકરમાં જ બાફ્યો પણ ને બધું ગેસ આખો ખેડાઈ રહ્યો હતો જો.
દૂધ ને મલાઈ બધું બગડી માર જો, આ ઘી સુધી બધું બહાર આવી ગયું.
આજે ઉભરાય જ દૂધ તો લી.
એટલે પણ એવું ના કરાય, એના કરતા એ બધું બગડે ને દૂધ એ બગડે એના કરતા.
હું એના બોલાવા જાય હતી.
હમ.
હા,
આમાં થોડી વાર રહીને આય.
આવું હેડો.
એ કહે છે ને તે શું બોલ કોક તમે ગોઠવાઈ ગયું?
હજી છો નક્કી.
ચમ.
મસ્ત થઈ ગયો મમ્મી.
મસ્ત થઈ ગયું.
પેલા આપડે પેલા જેવું થતું હતું ને એવું થઈ ગયું.
હા.
હવે ખાંડ
હમ.
એક વાટકી, દોઢ વાટકી ખાંડ, બરાબર.
દોઢ વાટકી.
અને કાજુ બદામ બધાને મિક્સ કરી દેવાનો.
કાજુ બદામ.
પાછું હલાવો, થોડા મિનિટ રાખવાનું.
હમ.
ઉકળશે ઉકળશે, હજી તો કલર બદલાશે કે.
હવે ખોડ આવી ને, હવે બદલાશે.
હા, હવે કલર બદલાશે.
માવો વધારે એટલે આજે.
હા, માવું વધારે ને પાછું પેલા કુકરમાં ને કુકરમાં બધું ખાસું બગડી એ જીવ. આપા આ સાદી રીતે જ બનાવાય, નવું નવું કશું ટ્રાય કરાય ના.
એટલે કોનો સ્વાદ આવે ને એવું કુકરમાં ના આવે.
હા, એ વાત સાચી. કઈ નહીં, થવા દો થવા દો તાણ. થઈ તો ગયો ને મમ્મી, કલર એ મસ્ત લાલ ચટ્ટાક જેવો આવો એવો આવી ગયો.
માવો કેટલો બધું લાગે નહીં, ગાજર કરતા માવો વધારે.
હા, ધોળું ધોળું વધારે દેખાય. હમ.
હવે ઇલાયચી પાવડર.
એલાયચી, એલાયચીથી સ્વાદ જ અલગ આવે.
અલગ આવે. ઇલાયચી વગર મજા ના આવે.
વાત સાચી.
એ
એલાયચી પાવડર. ગાજરનો હલવો તૈયાર.
તૈયાર. આવી જાઓ મિત્રો, ગાજરનો હલવો ખાવા.
હલવો ખાવા. નવી જૂની કશી રીત ટ્રાય ના કરાય, બસ આપણા દેશી રીતથી જ હલવો બનાવાય.
કરાય. બનાવો.
અમોને આજે ખબર પડી ગઈ છે. ચાલો મિત્રો, ગાજરનો હલવો ખાવા.
હલવો ખાવા.
રાધે રાધે.
રાધે રાધે.